આ છે ખારવા મોલ્લો ને અહીંથી જવાનું છે મારા કાકીનું ઘર. અહીંયા મારા કાકીનું ઘર છે જૂનું. ઉપર જવાનું છે. જો આવી રીતે સીડી છે અહીંયા. શું કરો?
આવો.
કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે આવી છું મારા કાકીના જૂના ઘરે. નવું ઘર તો આપીએ જોયું જ છે, પણ અહીંયા જૂના ઘરે આવ્યા છે. જુઓ, પહેલાં હું તમને કાકીનું ઘર બતાવું. જુઓ, આ મારી કાકીનું જૂનું ઘર છે. આપણે નવું ઘર તો જોયું જ છે, કથા કરેલી એ એમને આવાસનું ઘર મળેલું છે. પણ જુઓ, મારી કાકીનું વર્ષોથી કાકી અહીંયા જ રહી છે. એમના એક છોકરો છે, બે છોકરી છે. અને હા, આ મારા કાકી એટલે કે કાકી નથી પણ સાસુ કાકી છે. એમનું ને મારું બહુ બને એટલે હું એમને કાકી કાકી કહું. અને મારો અને વિકીનું ક્યારે પણ થોડી અનબન થાય ને તો કાકી મારો જ સાથ આપે, એટલે હું એમને મારા જ કાકી કહું. જો હું તમને એમનું ઘર બતાવું, એક મિનિટ.
નને આપા.
હા, આપો ને થોડુંક જ, થોડુંક જ બસ.
આ બલિયા દેવની.
એમને ઘર બતાવું, એમનું જે જૂનું ઘર છે તે. અને પછી હું ને કાકી આજે મારા હાથે આજે કાકી આવવાના છે, અમે બહાર જવાના છે. ચાલો હું તમને એમનું નાનકડું ઘર બનાવું, પણ બહુ મસ્ત છે હે. અમને અહીંયા આવવાનું બહુ જ ગમે. જુઓ, આ રૂમ છે, અહીંયા ચોકડી, અહીંયા જ રસોડું છે. કાકીએ પ્રસાદ આપ્યો છે. અને આ મારા કાકી છે. આટલા નાનકડા રૂમમાં કેટલા વર્ષોથી રહેતા હતા. જુઓ, વાર તહેવાર હોય ને અમે પણ આવીએ. આ નીચેથી ઉપર આવવાની સીડી છે. ચાલો તો હવે હું અને કાકી અમે લોકો આજે બહાર જવાના છે. આજે તો મારા હાથે મારા કાકી પણ આવવાના છે અને મેં અને કાકી જ જવાના છે. ચાલો તો હવે આપણે આગળ જઈએ અને પૂરો વિડીયો જોજો. જય માતાજી. ચાલો અમે આવી ગયા છે. હર હર મહાદેવ. અટલ તીર્થ યાત્રાધામ તરીકે ઓળખાય છે આ મંદિરને. અહીંયા જે શિવલિંગ છે તે બે હજાર ને ત્રણસો એકાવન કિલોનું છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. દર્શન કરી લો મહાદેવજીના. શિવા માં ખોડિયાર, જય માતાજી, જય ખોડિયારમાં, જય ગણપતિ બાપા. દર્શન કરી લો. માં મેલડી માતા છે, મેલડી સરકાર છે અને મહાકાળી માં બિરાજમાન છે. જય મેલડી સરકાર, જય મહાકાળી માં, જય બજરંગ બલી. હનુમાન દાદા દર્શન કરો. જય હનુમાનજી જરૂર લખજો. જય મેલડી સરકાર. સુરતનું એમ એક એક રીતે અનોખું અનોખા મંદિર તરીકે પણ ઓળખાય છે અને ઘણું જ મોટું મંદિર છે આ. અને અહીંયા ગૌશાળા પણ છે, અમે ગૌશાળા બાજુ પણ જવાના છે. કરીને અમે લોકો અહીંયા શિવરાત્રિમાં બહુ આવીએ, કેમ કે શિવરાત્રિમાં અહીંયા એમ મેળો ભરાયેલો હોય ને, એટલે અહીંયા આવવાનું એમ અમને ગમે. દર વર્ષે અમે લોકો આવીએ જ છીએ, પણ આજે પહેલી વાર હું આ મંદિરનો વીડિયો બનાવું છું. તો હર હર મહાદેવ જરૂરથી લખજો. અહીંયા ઉપર છે ને આ આ સાઈડ અહીંથી ઉપર જવાય છે આ બાજુ. આ માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરી લઈએ, પછી આપણે ગૌશાળા બાજુ જઈશું. જુઓ, આ અહીંથી જવાય છે.
અમારા કાકા કાકી બેઠા મારી રાહ જોયા કરે છે. અહીંયા માતાજીના મંદિરેથી નીચે કંઈક આ રીતનું દેખાય છે. મારી કાકી બહુ શાંતિથી બેહરેલા છે. ઘરે નહીં જવું? અને અહીંયા બિરાજમાન છે માતાજી. જુઓ, જય માતાજી, જય અંબે, જય દુર્ગે. નવરાત્રિ આવે છે હવે, માતાજીનું નામ અને જયકારો લેવાનું ના ભૂલતા. સારી રીતે દર્શન કરી લો માતાજીના. જય માતાજી. જો આ શિવજીનો દ્વાર છે, અહીંથી અમે આવ્યા છે. આ ગેટ છે અને આ shiv mandir છે. અને અમે લોકો અહીંયા ઉપર છે. અહીંયા માતાજીનું મંદિર છે અને હનુમાનજીનું મંદિર છે. જો કંઈક આ રીતનું છે. અને આ સાઈડ છે ને ગૌશાળા છે. જો મારી કાકીને અને મારા નણંદબાને મંદિરે આવવાનું છે ને બહુ જ ગમે. ખાલી નામમાં જ લેવું જોઈએ કે ચાલો મંદિરે એમ. શું વાત કરો છો કાકી? હનુમાન દાદાને શું કેવું છો? મારા દીકરાઓને સુખી રાખજો એમ કહેતા હશે કે. એક મારા નણંદમાં અને એક આ મારા કાકી. ખાલી મંદિરનું નામ લેવું ને કે હા કાકી ચાલો આજે દર્શન કરવા જવાના છે, તો ફટાફટ તૈયાર થઈ જાય. હવે અમે ગાય માતાને મળવા ચાલ્યા.
આપણે ઘાસ તો લાવ્યા,
હું
ઘાસ તો કાઢી લીધું.
હા લે હું ને ગાય માતાને કાકી કહે છે ચાલો ગૌશાળામાં જઈએ, ગાય માતાને એમને ચારો ખવડાવવાનું મન છે એટલે એમને લઈને જાઉં છું હવે. જો આ મારા કાકી છે, ચાલ્યા એકલા એકલા. એમને બસ મંદિરમાં લાવીને છોડી દેવાનો, આખો દિવસ ફર્યા કરે ને ભગવાન લોકો સાથે વાતો કર્યા કરે.
બધા.
કાકી હા, ગાય માતા ખાજો. હા, મારા કાકી પ્રેમથી ખવડાવે છે. ખાય છે, ખાય છે. હા કાકી કે ખુશ થઈ ગયા, કે છે ગાય માતા ખાજો, હે મેં ખવડાવું છું. આ નાના નાના ગાય માતા લોકો છે, જુઓ એ કેટલું મસ્ત છે. મેં કઈ નથી લાવી, લઈ આવું? લે. ઓય, તું કાં જુએ છે?
બચ્ચું લે, બચ્ચું લે, બચ્ચું.
તો બરાબર ખાય છે ના, આ તો ખાલી જોયા જ કરે છે, ખાતું જ નથી કંઈ. અહીંયા બધા જ લોકો મંદિરે દર્શન કર્યા પછી અહીંયા છેલ્લે અહીંયા આવે ને કંઈ ને કંઈ કંઈ ને કંઈ ગાય માતા માટે લઈને આવે ને બધા ખવડાવીને જાય. આ લોકો તો કહેતા હતા કે ગાય માતા ખાઈ ખાઈને સવારથી ધરાઈ ગયા છે, નહીં ખાશે, પણ ખાધું ખરું. ચાલો હવે અમે આગળ જવાના છે. અમે લોકોએ ફરીએ લીધું અને દર્શને કરી લીધું અને હવે ચાલ્યા અમે ઘર તરફ. કાકીનું તો કેવું છે કે હજુ કોઈક જગ્યાએ લઈ જાય એમ કે દર્શન કરવા માટે, આખો દિવસ પડેલો છે એમ કે. બહુ ગમે મારા કાકીને ફરવાનું, મંદિરે મંદિરે જવાનું. ચાલો આવજો, જય માતાજી અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. આવજો, જય માતાજી.